આ કેવું કે આ કેવું કે આ દરવાજો ખુલ્લો રહે છે ઉપરવાળા માટે.
સીસીટીવી ક્યાં ગઈ છે?
આ રે.
અચ્છા.
હા.
હા, કરાવ કરાવ, વાંધો નહીં. હું લઈને આવ્યો સાધન.
શું કર્યું?
હવે આવું કરી દીધું.
બધું બંધ કર્યું. હમ. બેન, તો હું છે ને બે એની નણંદ છું.
અચ્છા.
અમને ત્રણ વાગે, સવા ત્રણે ફોન આવ્યો સાહેબ.
નહીં હતી. અચ્છા, ઓકે.
હવે મળી હશે હું બેન, મળી હોય.
ચાવી મળી હોય.
આ ના, ટીવી હતી નહીં.
આ ટીવી ને એવું લઈ ગયા? ટીવી હતી?
અહીંયા આમાં ફેટાફેટ કર્યું છે, આ ફેટાફેટ કર્યું છે.
ઊભા રહો.
એ તાળું જ લેવું પડશે, આ તો કમ્પ્લીટ છે, નાખું છું તો.
અહીંયા પેક છે. ના ના, કાપી છે ને, કડી કાપી છે, કડી કાપી છે ને તાર.
હા, નીચેની કડી કાપી છે. હા, એ તો આ ચોરો એક્સપર્ટ થઈ ગયા છે, મોડા બાંધી દે.
બોલો બોલો.
તો એંગલ આગુ પાછો તો રખાય ને.
અત્યારે ગાડી છે. હા હા, ઇલેક્ટ્રિક કરાવો તો બહુ સારું. આમાં શું છે, આપણે ના બતાવે અને આટલું મોટું ચોરી થાય.
કઈથી આયા?
હા, આ છોકરી બેહોશ થઈ ગઈ છે. હા, બેહોશ થઈ ગઈ છે. એ પેલા જે બેન છે ને,
આમાં શું છે, ના અને આ તો લોકો જોઈને.
એ શું નામ તમારું?
ચંદ્રકાંત પારમાર સિંધી.
આ કઈ સોસાયટી છે? શું આખી ઘટના બની?
પ્રભુકુંવર સોસાયટી સી આઠ.
શું ઘટના શું બની?
રાત્રે સવા એક વાગે ત્રણ ચોરો અંદર દાખલ થયા. એમાં બધું ઝવેરી, પૈસા, ચાંદી બધું વેણી જતા રહ્યા.
તો કેટલા રૂપિયાની ચોરી થઈ એવું?
સમથિંગ એક કરોડ ને બાવીસ લાખ રૂપિયાની.
એટલે આ ઘર કોનું?
ઘર અમારું જ છે. નીચે મારા ભાઈ રહે છે, ઉપર હું રહું છું.
તો કોણ નીચે ભાઈ? તમારું નામ શું?
યોગેશ કુમાર પારમાર સિંધી.
એ નીચે રહે છે, તમે ઉપર રહો.
હમ ઉપર રહું.
તો
મારું નામ ચંદ્રકાંત પારમાર સિંધી, હું ઉપર રહું છું.
સીસીટીવી કેમેરા છે
સીસી કેમેરા આ રહ્યા.
અંદર દેખાય છે કઈ?
હા, ત્રણ માણસો દેખાય છે.
ત્રણ માણસ. તો ઘર બંધ હતું?
હા, ઘર બંધ. લગ્નમાં ગયા હતા બધા.
એટલે લગ્નમાં ગયેલા. કેટલા વાગે ગયેલા લગ્નમાં?
આઠ વાગે.
પાછા કેટલા વાગે?
રાત્રે ત્રણ વાગે.
તમને ક્યારે ખબર પડી ચોરી થઈ?
ત્રણ વાગે એ લોકોને ખબર પડી ને.
તો આટલી બધી રકમ ઘરમાં શું કામ રાખે? આટલું બધું સોનું રોકડા?
એ છોકરા માટે પેલા ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા માટે એને મોકલવાનો છે, એના માટે બિલિંગ કરવા માટે એનું
તો ઘરનો નફો જતો નાખ્યો
નચુકો આવ્યું.
એ તોડીને ત્રણ ચાર કરે,
હમ
પોલીસને જાણ કરી.
હમ.
ચોરી થઈ છે, શું છે?
આજરોજ સવારે આશરે દોઢથી અઢીના સમયગાળામાં એક મોટી ઘરફોડ ચોરી થયેલી છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. યોગેશ પિરુમલ સિંધી જે છે એના પરિવારજનો, એના વાઇફ, એના દીકરી અને એના દીકરા, એમના જ નજીકના સગાને ત્યાં મેરેજ હતા. એટલે છેલ્લા ત્રણ દિવસથી રાત્રે એ લોકો મેરેજમાં જતા હતા અને મોડી રાત્રે આવી જતા હતા અને ગઈકાલે રાત્રે મેરેજમાં ગયેલા અને આજે વહેલી સવારે જ્યારે પરત આવ્યા ત્યારે એમને ખબર પડી કે જે દરવાજો, મુખ્ય દરવાજાનું લોક છે એ તૂટેલું છે. ઘરની અંદર જઈને ચેક કરતા ઘરનો તમામ સામાન વેરવિખેર હતો અને એમને ઘરની અંદર બધું ચેક કર્યું તો ટોટલ એમની પાસે જે એંસી લાખ રૂપિયાની રોકડ હતી અને અન્ય બાવીસ લાખ રૂપિયાના દાગીના હતા, એમ કરી અને એક કરોડ બે લાખ જેટલી મોટી ઘરફોડ ચોરીને જે ઘરફોડિયાઓ છે એમને અંજામ આપેલો છે ગુનાનો અને ગુનો દાખલ કરી અને હાલ અમારી L C B team, local police, D Y S P તમામ લોકો આની અંદર સક્રિય છે અને ગુનો શોધવાના પ્રયત્નો ચાલુ છે.
સીસીટીવી કેમેરામાં કઈ માણસો દેખાય છે એવું જાણવા મળ્યું?
એ અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સ પણ અમે કરી રહ્યા છીએ. ડોગ સ્કોડની, એફએસએલની તમામ પ્રકારની અમે મદદ લઈ રહ્યા છીએ અને વૈજ્ઞાનિક પુરાવો એકઠા કરી રહ્યા છીએ. તમામ પ્રકારની જે ટેકનિકલ તપાસ છે એ મજબૂતાઈથી થાય એ પ્રકારનું સતત સુપરવિઝન છે.
અમે પણ જાતે ત્યાં જગ્યા ઉપર જઈ અને તમામ પાસાઓ તપાસેલ છે અને અમારા સુપરવિઝનની અંદર તમામ ટીમો સારી રીતે અત્યારે કામ કરી રહી છે. અમને વિશ્વાસ છે કે કોઈ પણ ભોગે.